નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર, જય જવાન જય કિસાન મિત્રો. તો આજે એક નર્સરીની અંદર અમે વિઝિટ કરવા આવ્યા છે અને જે ખેડૂત મિત્રોને ગલોડીની ખેતી કરવી હોય પણ ઘણા બધી મતલબમાં તકલીફો આવતી હોય કે વેલા કઈથી લાવવા અને કઈથી સંપર્ક કરો, તો આજે તમને સંપૂર્ણ માહિતી મળવાની છે ગલોડીની વાડીમાં કઈ રીતે ટ્રીટમેન્ટ કરવી, પાયામથી માંડીને વધારેમાં વધારે ઉત્પાદન કઈ રીતે લેવું, તો ટોટલી સંપૂર્ણ માહિતી મળવાની છે મિત્રો. તો આ જે કહેવાય ગલોડીના વેલા, તો એના માટે આજ ખાસ તમને સ્પેશિયલ નર્સરી માટે વિઝિટ લઈને આવ્યો છું. તો વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો પહેલામાં પહેલું આપણે નર્સરીમાં બતાવીશું રોપ, બરાબર છે? તો આ રોપ બતાવી દેજો ખેડૂત મિત્રો. જુઓ, એક નંબરના અને એકદમ ઓરિજિનલ આ ટિશ્યુ છે. તમને એકદમ સારી ક્વોલિટી, નંબર વન ક્વોલિટીવાળા વેલા મળશે. જુઓ એની ગ્રીનરી, વિકાસ અને આ ગલોડા તમારે જે ટિશ્યુના વેલા છે, આ તમે એકદમ ઓરિજિનલ ટિશ્યુ છે અને આમાં તમારે પાંદડે પાંદડે ગલોડું બેસશે, બરાબર છે? તો આગળ પણ બતાવીશું, દરેક જગ્યાએ બતાવીશું મિત્રો. જુઓ, તમારે વીડિયો લાસ્ટ સુધી જોજો. જો એક નંબરના ટિશ્યુ છે, આ બધાય વેલા અત્યારે તૈયાર છે. જો આ રીતે તમને કેરેટમાં ઓલ ઇન્ડિયામાં તમને સપ્લાય કરવામાં આવશે. તમે રૂબરૂ પણ આવી આવી શકો છો, આગળ પણ બતાવીશું, બરાબર છે? તો જબરજસ્ત એક નંબર ક્વોલિટીના વેલા તમને લાવી આપીશું મિત્રો. ઓકે, જો આ તમને લાઈવ બતાવીશ આજે કે કઈ રીતે એનું બનાવવામાં આવે છે વેલા. જુઓ છે, એક નંબરની ક્વોલિટી છે મિત્રો, બરાબર છે? તો ખાસ ખાતરી કરીને વેલા લેવા. ઘણા બધા અલગ અલગ જાતના તમને આવશે, પણ એક નંબરની ક્વોલિટી વાળા તમને વેલા બતાવવામાં આવશે. જુઓ, આ પણ જોઈ લો છે, એક નંબરની વાડી અને ઉત્પાદન પણ તમારે એવું નીકળશે. પાંદડે પાંદડે ગલોડું બેસશે, તમારે કઈ પણ જગ્યાએ ગેપિંગ નહીં છોડે, બરાબર છે? અને એકદમ જબરદસ્ત સારા મેના વેલા છે દરેક જગ્યાએ. ઓકે, તો આ બાજુ પાછા આવી જજો. તો આપણે આગળ પણ બતાવી દઉં તમને મિત્રો. જો આ બધા જ જગ્યાએ રેડી થઈ ગયા છે એક નંબરના વેલા. આ પણ બતાવી દો આ દરેક.
જો મિત્રો, આ બધા રેડી છે અત્યારે અને એકદમ સારા મહિના વેલા. જો ક્વોલિટી, એની ચમક અને ગ્રીનરી છે એક નંબર. આ છે એક નંબર ક્વોલિટીના વેલા. જો અહીં પણ જોઈ લો, આ પણ બતાવી દો તમે છે બેસ્ટ ક્વોલિટી એક નંબર છે. આ છે આપણી જય મેલડી નર્સરી, જોઈ શકો છો એક નંબરની ક્વોલિટી જુઓ છે દરેક જગ્યાએ જબરજસ્ત મસ્ત. આ તમને જો લાઈવ બતાવું મિત્રો, જો આ રીતનો રોપ આવશે. આ બાજુ બતાવજો, જો આ રીતનો રોપ આવશે છે, એક નંબર ક્વોલિટી, બરાબર છે. તો આપણે વધારે માહિતી નર્સરીવાળા ભાઈ જોડે લઈશું. ઓકે, નમસ્કાર, નમસ્કાર.
નમસ્કાર,
શું નામ આખું તમારું?
ભરતભાઈ રાવજીભાઈ પડિયાર,
ભરતભાઈ રાવજીભાઈ પડિયાર. ઓકે, અને આ નર્સરીનું નામ શું છે આપણે?
જય મા મેલડી નર્સરી,
જય મા મેલડી નર્સરી, બરાબર છે. આ કઈ આગળ આવી છે?
આંબાકોઈ સીમ વિસ્તાર, ચમારા, તાલુકો આંકલાવ, જિલ્લો આણંદ.
ઓકે ઓકે, બરાબર છે. તો એક નંબરના વેલા મળશે, બરાબર, એક નંબર ક્વોલિટી.
હા, એક નંબરના, એક નંબર પર ટિશ્યુ કલ્ચર મળશે ઓર દેશી પણ મળશે
દેશી વેલા પણ તમને મળી જવાના છે મિત્ર, બરાબર છે.
અને પરવરના જોઈએ તે પણ મળશે.
પરવરના પણ વેલા તમને મળવાના છે, ટિશ્યુના પણ વેલા મળવાના છે અને જે દેશી ગિલોડા કહેવાય તેના પણ વેલા એક નંબર ક્વોલિટીના અને ઓરિજિનલ વેલા તમને મળવાના છે મિત્રો. તો ડિસ્પ્લે પર હું નંબર આપીશ, એમાં તમારે સંપર્ક કરવાનો રહેશે અને એક નંબર ક્વોલિટી તમને જબરજસ્ત ગલોડા તમારે બેસશે તમારા વાડીમાં, એટલે તમે જાતે કહેશો કે એક નંબરના ટિશ્યુ અમને આપેલા, બરાબર છે. તમારી વાડી જોઈને આજુબાજુના પંદરથી વીસ ખેડૂતો ટિશ્યુના રોપ અહીં લેવા આવશે, એવા તમને રોપ અમે આપીશું. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you so much. જય જવાન, જય કિસાન.